નમસ્કાર મિત્રો, આજે હું અહીંયા આ બનાસકાંઠાની અંદર થરા તહેસીલની અંદર આવ્યો છું. તો એ એવા ખેડૂતને મળીશું કે જે વર્ષોથી ફર્ટિલાઇઝર બેઝ ખેતી કરતા હતા, પણ આ વર્ષે અમારી નેટસર્ફ કંપનીની બાયોફિટ પ્રોડક્ટ એમને વાપરી છે. તો એમની એમની આપણે પરિચય લઈએ. તમારું નામ શું છે?
મારું નામ સાહેબ ઠાકોર દિનેશજી ધારસીજી.
દિનેશજી ધારસીજી ઠાકોર. તમારું સરનામું?
સરનામું મારું સાહેબ છે આવેલું છે થરા રાધનપુર હાઈવે, અંબિકા જીનની પાસે મારું ફાર્મ હાઉસ આવેલું, Ambika farm house.
Ambika Farm house આવેલું છે.
Farm house.
તો હવે આપણે એમને જ પૂછીશું, અહીંયા જે ખેતરમાં અમે ઊભા છીએ, જે દિવેલાનું ખેતર છે, તો એમને પૂછીએ કે આ દિવેલાના ખેતરમાં તમે નેટસર્ફની કઈ કઈ પ્રોડક્ટ વાપરી છે, તો એ જરા બતાવો.
હવે સાહેબ, શરૂઆતમાં તો મેં તમને નેટસર્ફની કંપનીની જે પ્રોડક્ટ વાપરી હતી એ સ્ટીમરેટ,
અને આ
બાયો નવ્વાણું અને આ સેટ.
હા, એ પા એ કઈ પહેલી આનું કહી દો અને પછી આ કહેજો. આ પહેલી તમે આને કઈ રીતે વાપરેલી છે?
હવે આ સાહેબ સ્પ્રે કર્યો તો સ્ટીમરેટ મેં લીધું હતું પચીસ ભાઈ પચીસ એમએલ વાપર્યું છે.
જી જી,
એની સાથે બાયો નવ્વાણું ત્રણથી પાંચ એમએલ વાપર્યું છે.
ઓકે, આનો સ્પ્રે કરેલો છે.
હા, સ્પ્રે કર્યો. અને ત્રીજા નંબરમાં મેં લીધું હતું આ સેટ વીસ એમએલ,
હા, એ હા એ એ તમે કઈ રીતે વાપરેલું છે?
વીસ એમએલ બસ સ્પ્રે.
સ્પ્રે કરેલો છે, પાણી સાથે આપેલું છે એક વખત?
હા, અને હા, પાણી સાથે સાહેબ આપેલું મેં.
આ આ બંને તમે પાણી સાથે પણ એક વખત પિયતમાં આપ્યું છે.
હા સાહેબ, આપ્યું. આ પાણી સાથે મેં પચીસ એમએલ વાપર્યું વાપર્યું છે અને આ વાપર્યું છે મેં દસ એમએલ.
ઓકે, સરસ, ગુડ. તમે મતલબ આ ત્રણ પ્રોડક્ટ વાપરી છે. તો આ દિવેલાની અંદર તમને એ વાપરવાથી પહેલા દિવેલા કેવા હતા જ્યારે નહોતું વાપરેલું ત્યારે,
ત્યારે સાહેબ થોડા નરમ હતા એમ.
અને આ કેટલા દિવસના દિવેલા છે?
દિવેલા તો લગભગ સાહેબ દોઢ બે મહિના થઈ ગયા.
હા, દોઢથી બે મહિના થયેલા છે. તો જ્યારે નહોતું વાપરેલું ત્યારે એ દિવેલા એકદમ,
ના, ત્યારે સાહેબ કલરમાં નતા અને થોડા કુમળા છે, આટલી બધી દેખાતી નથી એમ.
હા, મતલબ એકદમ પેલા હતા, મતલબ થોડા માઈ કાંગલા હતા એમ.
હા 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 હા
તો અહીંયા તમે આનો સ્પ્રે કર્યા પછી તમને દિવેલામાં શું ફરક દેખાય છે?
સાહેબ, હાલમાં તો મને જો મને મારે બહુ દિવેલાના પાકમાં બહુ એમ કહેવાનો મતલબ પેલી વિકાસ, ડાળી બહુ પડી છે, બરાબર, કલર પણ સારો છે અને બધી રીતે મને સારું દેખાઈ રહ્યું છે એમ.
ઓકે, તો મિત્રો અહીંયા જરા આ બાજુ શૂટિંગ સોમાજી સર કરજો કે આપણે જોઈએ અહીંયા એની ફૂટ કેટલી લાગી છે. મિત્રો અહીંયા તમે આ દિવેલામાં જોઈ શકો છો, આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત, આ આઠ, આ નવ, આ દસ, અહીંયા અગિયાર, આ બાર, આ તેર, આ ચૌદ, આ પંદર. મતલબ હજી તો એ નાના છે દિવેલા, તો મતલબ હા પંદર, આ સોળ, સત્તર, અહીંયા આ અઢાર, આ ઓગણીસ, વીસ, એકવીસ, મતલબ મિનિમમ મતલબ પચીસથી લઈ અને ત્રીસ કરતાં વધારે ફૂટ એક એક દિવેલામાં લાગી ચૂકી છે.
છે સર. સોળ, સત્તર, આ અઢાર કહેવાય. હા, એટલે મિનિમમ
તો મિત્રો, એટલી માળો એની અંદર લાગવાની વાત નક્કી છે. તો અહીંયા ખેડૂતને એટલું ઉત્પાદન જે છે એ વધવાનું છે. તો અહીંયા આપણી આ નેટસર્ફની બાયોફિટ પ્રોડક્ટ જે છે એ ફૂટ લગાડવાનું કામ કરે છે, એનું ગ્રોથ કરવાનું કામ કરે છે અને જે એની ક્વોલિટી છે, મતલબ એની ગુણવત્તા છે, એને હંડ્રેડ પર્સન્ટ જબરજસ્ત કરવાનું કામ કરે છે. તો અહીં હું ફરીથી એક ખેડૂતને પૂછીશ કે તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો?
હા સાહેબ, બહુ ખુશ.
કોઈ ખેડૂત આ વાપરે તો એને નુકસાન તો નથી પડતું ને?
ના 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 સાહેબ, ફાયદો મને દેખાય છે એટલે ખેડૂતને ફાયદો થવાનો જ છે ને.
ઓકે, બીજું કે તમે ફર્ટિલાઇઝર બેઝ જે ખર્ચો કરતા હતા એના અને આ ખર્ચામાં તમને તફાવત દેખાય છે કે નહીં?
હા સાહેબ, દિવેલામાં હું કેમિકલ અને રાસાયણિક ખાતરનું જે યુઝ કરતો હતો, બરાબર, એટલે દિવેલા પાક વિશે હું એવું તમને કહી શકું છું કે દિવેલા પાકમાં મને જે મારા જૂના ખર્ચા પ્રમાણે અત્યારે ગણવા જઉં તો લગભગ મારે પચાસ ટકા ફાયદો થાય છે.
ઓકે મિત્રો, જોઈ શકાય છે કે જે ખર્ચ ખેડૂત કરતા હતા દિનેશજી ઠાકોર સાહેબ, તો એના પચાસ ટકા ખર્ચો અહીંયા અમને બચત થઈ રહી છે અને છતાં ઉત્પાદનમાં તમને કેટલો વધારો થશે એમ લાગી રહ્યું છે એમ?
હવે સાહેબ, આ પ્રમાણે તો મને એવું લાગે છે કે વીઘે ઓછામાં ઓછું પાંચથી દસ મણ તો આવો જ જોઈએ ઉતારો.
ઓકે, વેરી ગુડ. મતલબ પાંચથી દસ મણીકું વધારો થશે, મતલબ વીસથી પચીસ ટકા મિત્રો ઉત્પાદન આ વધ્યું કહેવાય, તો પચીસથી ત્રીસ ટકા અમને વધારો થશે, પચાસ ટકા ખર્ચો ઘટશે. તો મિત્રો, આ નેટસર્ફની બાયોફિટનો કમાલ છે. તો તમે પણ તમારી ખેતીમાં સમૃદ્ધિ લાવવા માંગો છો, ધરતી માતાને બચાવવા માંગો છો, જમીનને ફળદ્રુપ બનાવવા માંગો છો, તો આવો આવો અમારી સાથે અને અમારો સંપર્ક કરો. તો ફરીથી અમને કહીશ કે તમારો મોબાઈલ નંબર એક વખત બોલી જાઓ.
મારો મોબાઈલ નંબર છે સાહેબ સિત્તોતેર સિત્તોતેર નવ વીસ નવ છેતાલીસ.
દિનેશજીનો મોબાઈલ નંબર છે, મારો મોબાઈલ નંબર છે બ્યાસી જીરો જીરો ચાર અઠ્યાસી એક બાણું. વિરમજી ઠાકોર, ખૂબ ખૂબ ધન્યવાદ Dineshji કે અહીંયા તમે અમને ઇન્ટરવ્યૂ આપ્યું.
Thank you.